નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. જામનગર શહેર સાયબર crime પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખોટી ટ્રેડિંગ કંપની મારફતે રોકાણના બહાને રૂપિયા 1.87 કરોડની છેતરપિંડી આચનાર ગેંગના એક સભ્યને પોલીસે મહારાષ્ટ્રના પુણે શહેરમાંથી ઝડપી લીધો છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપી તથા તેની ટીમ લોકોથી ઓનલાઈન રોકાણની લાલચ આપી મોટા પાયે રકમ ઉઘરાવી ગાયબ થઈ જતા હતા. હાલમાં પોલીસ દ્વારા આરોપી પાસેથી વધુ માહિતી મેળવી ગેંગના અન્ય સભ્યોની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે.
સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા થોડા સમય પહેલાં જે એક સાયબર ક્રાઇમનો ફ્રોડ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની વિગત મુજબ આ કામના ફરિયાદીને અજાણ્યા નંબર ઉપરથી એક વોટ્સએપ નંબર ઉપરથી મેસેજ આવેલો, જેમાં ટ્રેડિંગ એડવાઇઝર તરીકેની ઓળખ આપી અને metaxonline.com ઉપર એમનું એકાઉન્ટ બનાવી અને એમાં અલગ અલગ ટ્રેડિંગ કોમોડિટીઝ અને અલગ અલગ કંપનીના ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ બતાવેલું હતું. જે બાબતમાં ફરિયાદી પાસેથી આશરે 1 કરોડ 87 લાખ જેટલા પૈસા ઇન્વેસ્ટ કરાવેલા હતા, જે બાબતનો ફાઇનાન્શિયલ ફ્રોડ થયેલો હતો. આની ટેકનિકલ તપાસ દરમિયાન જામનગર સાયબર crime પોલીસ સ્ટેશનને જે એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ બેંક ઓફ મહારાષ્ટ્રનો જે એકાઉન્ટ નંબર હતું, એના જે વ્યક્તિ જેના નામનું એકાઉન્ટ હતું એ વ્યક્તિને મહારાષ્ટ્રના પુણે ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. અને આ જે વ્યક્તિ છે એનું નામ છે અબરાર અઝીઝ અબ્દુલ લતીફ દિવાન, જે પૂના ખાતે રહે છે અને ત્યાંથી તેને અટક કરીને લાવવામાં આવેલો છે. આ વ્યક્તિ જે છે એની મોડસ ઓપરેન્ડી એ રીતે હતી કે એને જે સાયબર ફ્રોડ આગળ કરનાર છે એમને પોતાનું એકાઉન્ટ આપવામાં આવેલું હતું અને જેમાં કમિશન પેટે એને 5 લાખ રૂપિયા મેળવેલા હતા. આ પ્રકારની detection cyber crime police station દ્વારા કરવામાં આવેલું છે.